જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું બનાવું છું પૂરણપૂરી. તો પહેલાં મેં કુકરમાં 1.5 ગ્લાસ પાણી મૂક્યું છે. પછી ગરમ પાણી થઈ જાય ત્યારે દાળને ધોઈ નાખવાની. 150 ગ્રામ દાળ લીધી છે. દાળને ધોઈ અને કાંઠો મૂકી દેવાનો. આવી રીતના ધોઈ અને પાણી કાઢી નાખવાનું. આવી રીતના વરાળે મૂકવાનું, કાંઠો મૂકી. પછી જોઈતા પૂરતું ગરમ પાણી નાખવાનું. પાણી થોડું મૂકવાનું, બફાય એટલે. આવી રીતના ઉપર ડીશ મૂકી અને 15 મિનિટ ધીમે ગેસે રહેવા દેવાનું. પછી થોડું મોણ નાખવાનું. મોણ નાખી અને રોટલીનો બાંધીએ એવી રીતના બાંધવાનો લોટ. ઘઉંનો લોટ જોઈતા પૂરતો લેવાનો. હાલો, બાંધો. દાળને આવી રીતના બાફવાની. હા, આવી લોટ જેવી થઈ જાય, માવો બની જાય ત્યાં સુધી બાફવાની. પછી ધીમા ગેસે ખાંડ નાખી અને શેકવાની. આવી રીતના ધીમા ગેસે શેકવાની. ઘાટું થાય ત્યાં ધીમે ધીમે શેકવાની.
વધારે બે પૂરી થાય એટલે ઠારીને એકદમ બનાવી, પછી બીજી ઉતરી જાય. પછી આવી રીતના ઘાટું થવા દેવાનું. ઘાટું થાય પછી ગેસ બંધ કરી દેવાનું. ગેસ બંધ કરી અને ઠારવાનું. આવી રીતના ઠારવાનું, ઠરી જાય પછી પૂરી વણવાની. આવી રીતના વણી રોટલી વણી નાખવાની, થોડી જાડી રાખવાની. માવો નાખવાનો, માવો નાખી અને આમ વાળી દેવાનો. પછી નાની વાટકી હોય તેનાથી આમ કરી નાખવાનું. માવો બતાતો હોય તો થોડો આમ કરી નાખવાનો. આવી રીતના વણી નાખવાની આસી આસી. પછી આને તળી નાખવાની. આ લોઢી મૂકી અને રોટલી સોડાવી તેમ થોડું થોડું સોડવી લેવાની પૂરણપૂરીને, પછી ઘી નાખવાનું. આવી રીતના ડિઝાઇન પડી જાય પછી ઘી નાખવાનું. પછી થોડો ગેસ ધીમો કરી નાખવાનો.
ભેગી થાય. બની ગઈ છે આ પૂરણપૂરી. ઘી જે વધારે ભાવતું હોય તો ઉપરથી પણ નાખવાનું આવી રીતના. બની ગઈ છે પૂરણપૂરી. મારી પૂરણપૂરી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.